રિઝલ્ટ્સ અત્યારે આવી રહ્યા છે અને શરૂઆતી જે રિઝલ્ટ્સ મળી રહ્યા છે એમાં એનડીએની સરકાર બનતી દેખાઈ આવે છે. નીતિશ કુમારનું નામ મુખ્યમંત્રી પદે હવે એ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. જો કે આ વચ્ચે વધુ એક મોટા સમાચાર, બિહાર ચૂંટણીના પરિણામને લઈને સૌથી મોટી જાણકારી ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન ઉપર જોવા મળી રહી છે. બિહારમાં ફરી એકવાર બની રહી છે એનડીએની સરકાર. જી હા, નીતિશ કુમારનું નેતૃત્વ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહનું માર્ગદર્શન અને એની મહેનતથી જ બિહારમાં ફરી એકવાર એનડીએની સરકાર બની રહી છે. અત્યાર સુધીના વલણોમાં જેડીયુ સૌથી મોટી પાર્ટી હતી, જો કે વલણોમાં ભાજપ બીજા અને આરજેડી ત્રીજા નંબરની પાર્ટી હતી. ભાજપ બીજા, પહેલા પર જેડીયુ, એટલે એ રીતે પણ એક ફાયદો, પ્લસ પોઈન્ટ મળી રહે છે. સાથે સાથે એનડીએ સરકાર બનાવી રહી છે એ વાત પણ નિશ્ચિત માનવામાં આવી રહી છે. જો કે હજુ પણ અગિયાર સાડા અગિયાર સુધીમાં ચિત્ર સ્પષ્ટ થઈ શકે છે કે કોની બની રહી છે સરકાર. સંભવિત રીતે જે બહુમતીનો આંકડો છે એ એનડીએ પાર કરી દીધો છે અને એનડીએ સરકાર બનાવી રહી છે તેવી પણ માહિતી મળી રહી છે. આ સાથે જે પટનામાં ભાજપ કાર્યાલય છે ત્યાં પણ ચહલ પહલ તેજ થઈ ચૂકી છે, ગતિવિધિઓ તેજ જોવા મળી રહી છે. જલેબી બનાવવાની શરૂઆત થઈ ગઈ હોય અંદરખાને એવી પણ માહિતી મળી રહી છે. આજ મુદ્દે ચર્ચા કરીશું. ગેસ્ટ પેનલમાં આપણી સાથે અત્યારે ઉપસ્થિત છે ભાજપ નેતા હેમંતભાઈ અને સંવાદદાતા દેવનાથ મારી સાથે જોડાયેલા છે. હેમંતભાઈ, ભાજપ સરકાર બનાવી રહી છે અત્યારે, નિશ્ચિત સંભવિત રીતે માનવામાં આવી જ રહ્યું છે શરૂઆતી રૂઝાનોમાં, પરંતુ માત્ર જીત મેળવી લેવાથી, સરકાર બનાવી લેવાથી બિહારમાં સંતોષકારક વાત નથી. એટલા માટે કારણ કે અગર સરકાર બની પણ ગઈ તો તોડજોડની રાજનીતિ ઇલેક્શન પછી પણ બિહારમાં તેજ રહેતી હોય છે, એ પડકાર લાગી રહ્યો છે.
માનસીબેન, એનડીએ નું આખું એક ગઠબંધન એ બે હજાર પાંચથી નીતિશ કુમારજી સાથે બનેલું ગઠબંધન છે. વચ્ચેના એક કે બે એબ્રેઝનને તમે બાદ કરો તો બે હજાર ચોવીસના લોકસભાના ઇલેક્શન પછી પણ જ્યારે આવી શંકા કુશંકાઓ વ્યક્ત કરવામાં આવતી હતી ત્યારે જનતાદળ યુ જેડીયુની સત્તર બેઠકો સાથે પણ નીતિશ કુમારજીએ બહુ જ કન્ફર્મડ સપોર્ટ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈની સરકારને, કેન્દ્ર સરકારને કોઈ પણ પ્રકારની દંભ વગર, કોઈ પણ પ્રકારના પ્રી કન્ડિશન્સ વગર જે પ્રમાણે કેન્દ્ર સરકારની સાથે એનડીએના બધા જ સાથી મિત્રો સાથે રહ્યા છે તે રીતે દોઢ વર્ષથી કેન્દ્રમાં ખૂબ મજબૂત રીતે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈની સરકાર કોએલિશન ગવર્મેન્ટ જ ચાલી રહી છે. બિહારમાં પણ જ્યાં તમે જુઓ તો નીતિશ કુમારજીએ ઘણી વખતના એમના પ્રવચનો અને સભાઓ દરમિયાન તેવું કહ્યું છે કે જે પહેલા ભૂલ થઈ કે તેજસ્વી યાદવ સાથે, આરજેડી સાથે જે પ્રમાણેનું ગઠબંધન બે હજાર પંદરમાં થયું, પછી બે હજાર વીસમાં એક ટૂંકા ગાળા માટે થયું, તેમાં તેમણે જે પ્રકારના અનુભવો કર્યા તેની ઉપરથી તેમણે કહ્યું કે હવે આ પ્રકારની ભૂલ જીવનમાં ક્યારેય નહીં થાય.
હમ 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 એટલે આવું તો નીતિશ કુમાર પહેલા પણ બોલી ચૂક્યા છે કે હવે આવી ભૂલ નહીં કરું, મારે આવું નહોતું કરવા જેવું, હું નરેન્દ્ર મોદીજીની સાથે જ છું, સાથે જ રહીશ, છતાં પણ ફરી એકવાર આવી ઘટના બને છે.
પણ કદાચ માનસીબેન, બે હજાર ચોવીસના લોકસભાના ઇલેક્શન પછી નરેન્દ્રભાઈને સૌથી વધારે મજબૂતાઈથી સપોર્ટ કરનાર અને નરેન્દ્રભાઈને જાહેરમાં એવું કહેનાર લોકસભાના સેન્ટ્રલ હોલમાં કે નરેન્દ્રભાઈ, તમે ઝડપથી કેબિનેટ બનાવો અને ઝડપથી કામ શરૂ કરો, આપણે હવે કોઈ પણ પ્રકારની રાહ જોવી નથી. અને જે પ્રમાણેની બોડી લેંગ્વેજ છે, નીતિશ કુમારજી અને નરેન્દ્રભાઈ જ્યારે જ્યારે જાહેરમાં કોઈ મંચ ઉપર મળ્યા છે ત્યારે જે પ્રમાણેની કેમિસ્ટ્રી છે તેમાં દરેકને એવું લાગે છે કે એક પ્રકારનો આત્મવિશ્વાસ અને એક પ્રકારની બોનહોમી ભારતીય જનતા પાર્ટી અને જેડીયુ વચ્ચે છે. અને ભારતીય જનતા પાર્ટીએ હંમેશા નીતિશ કુમારજીના બિહારના શાસન માટે સન્માનની ભાવના રાખી છે અને એના લીધે બિહારમાં વીસ વર્ષમાં જે પ્રમાણેનું આમૂલચૂલ પરિવર્તન આવ્યું છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ હોય, આ આખા ઇલેક્શન દરમિયાન આરજેડીનું જે કેમ્પેન થયું એમાં કટ્ટા સરકાર બનેગી એ પ્રમાણેના જે પ્રમાણેના એમના એડ કેમ્પેઇન ચાલ્યા, જે પ્રમાણેના પહેલાના જંગલ રાજની અત્યારના મિડલ એજ અને ઓલ્ડ એજ લોકોએ જે પ્રમાણેની વાતો કરી કે બે હજારની સાલમાં તેમણે શું શું ભોગવ્યું છે, કેવી વેદનાઓ અને યાતનાઓમાંથી, અપહરણના કિસ્સાઓ હોય, જે પ્રમાણેના મર્ડર્સના કિસ્સાઓ હોય, જે પ્રમાણેના માસ રેપના કિસ્સાઓ હોય.
હું એના પર જ આવી રહી છું, કારણ કે આ ઇલેક્શન કેમ્પેનમાં વિપક્ષે જે સૌથી વધારે મહાગઠબંધન તરફથી આરોપો કરવામાં આવ્યા હતા, વોટ ચોરીનો મુદ્દો એક તો સૌથી પહેલા ઉઠાવવામાં આવ્યો, સાથે સાથે ગુંડારાજનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો, ભ્રષ્ટાચારનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે, જંગલ રાજનો મુદ્દો ઉઠ્યો છે. આ તમામ જે વિપક્ષી દળોના આક્ષેપ છે એને કઈ રીતે જુઓ છો આપ?
માનસીબેન, એક જ ઉદાહરણ આપું. સિવાનમાં મોહમ્મદ શાહબુદ્દીનના દીકરાને આરજેડી ટિકિટ આપે અને એના આખા કેમ્પેનને ગ્લોરીફાઈ કરે, જે લાલુ પ્રસાદ યાદવને જુદી જુદી કોર્ટ દ્વારા બાવીસ વર્ષની જેલની સજા થઈ છે, એ લાલુ પ્રસાદ યાદવની સાથે બેસવામાં કોંગ્રેસને કોઈ પણ પ્રકારની શેશરમ કે કોઈ પણ પ્રકારના બંધનો કે નીતિમત્તા ન નડે, ત્યારે એક સામાન્ય જનતાના મગજમાં તે પ્રમાણેની આખી એ બાબત પ્રસ્થાપિત થઈ જાય છે કે આ આખા જે સાથી મિત્રો સાથેનું મહાગઠબંધન છે એ મહાગઠબંધન નથી, મહાઠગબંધન છે, જે માત્ર ને માત્ર કોઈ પણ પ્રકારે બિહારમાં સત્તા ઉપર આવવા માંગે છે. ઇવન તેજસ્વી યાદવ દોઢ વર્ષ માટે બે હજાર વીસના ગાળામાં નીતિશ કુમારની સાથે હતા, તે દરમિયાન પણ આરજેડીના કાર્યકરોનું, આરજેડીના પાર્ટીના લોકોનું જે પ્રમાણેનું કાયદો અને વ્યવસ્થા પ્રત્યેનું જે વર્તન હતું તેણે પણ જંગલરાજની આછેરી યાદ બિહારના લોકોને અપાવી હતી. જે કોઈ લોકોએ બિહારમાં પટનામાં કેમ્પેન કર્યું છે અને ખાસ કરીને મારે લેડી રિપોર્ટર્સના ઘણા બધા પોડકાસ્ટ મેં જોયા છે, પટનામાં રાત્રે બાર વાગે ટી સ્ટોલ પર ઊભા રહીને ચા પીતા લેડી લેડી રિપોર્ટર જો એમ કે કે પટનામાં હું દીકરીઓને અને બહેનોને રાત્રે સ્કૂટી ઉપર નિર્ભીકતાથી જ્યારે ફરતા જોઉં છું ત્યારે મને વીસ વર્ષ પહેલાંનું બિહાર યાદ આવે છે કે ઇવન ઘરના પુરુષોને પણ સાંજે પાંચ વાગ્યા પછી ઘરની બહાર નીકળવાની મનાઈ કરવામાં આવતી હતી પરિવાર તરફથી કે બહાર જશો તો ક્યાંક કિડનેપિંગ થઈ જશે, ક્યાંક રંગદારીવાળો કેસ થશે અને વળી પાછા પૈસાની ઉઘરાણી અને તે પ્રમાણેના મર્ડરના આખા કિસ્સાઓ જોવા મળશે.
હમ હમ હમ
એટલે આ આખી માનસિક યાતનામાંથી જે વર્ગ, બિહારનો ખૂબ મોટો વર્ગ, એ બે હજારની સાલના આરજેડીના શાસનમાંથી પસાર થયો છે, તે લોકોની પોતાની એક એવી માનસિકતા હતી અને તેમણે પોતાના યુવા વર્ગને સમજાવ્યું હતું.
હમ
અને સાથે સાથે બિહારમાં જે પ્રમાણે નીતિશ કુમારજીના શાસનમાં અનએમ્પ્લોયમેન્ટ રેટ આજે બિહારમાં જે બિલકુલ ઇલિટરેટ છે, જે કશું જ ભણ્યા નથી, એનો અનએમ્પ્લોયમેન્ટ રેટ માનસીબેન પોઈન્ટ એટ પર્સન્ટ છે.
હમ હમ હમ
It is point eight percent. યુવા વર્ગ જે જે શિક્ષિત વર્ગ કહેવાય એનો unemployment rate it is around ten percent.
Hmm
Even જે નેશનલ અનએમ્પ્લોયમેન્ટ રેટ છે એના કરતાં બિહારમાં અનએમ્પ્લોયમેન્ટ રેટ ઓછો છે. એટલે જે આખી વાત જે ફેલાવવામાં આવતી હતી અને આરજેડીના કેમ્પેનમાં, જો મહાગઠબંધનમાં આરજેડીએ જે પ્રમાણે કેમ્પેન કર્યું એમાં બિહારના બે પોઈન્ટ પંચોતેર કરોડ પરિવારો, એમાં કુટુંબના પ્રત્યેક વ્યક્તિને એક સરકારી નોકરી મળશે જ્યારે એવું કહે ત્યારે, અને એ ત્રીસ હજારના મિનિમમ પગાર સાથે, ત્યારે દરેક બિહારીને એવી ખબર પડે છે કે આ બિલકુલ સમજ શક્તિની બહારની વાત છે, ઇલોજિકલ છે.
હમ હમ હમ
ગુજરાત બિહારનું પોતાનું જો બજેટ ત્રણ લાખ સત્તર હજાર કરોડ હોય અને જો તમે બિહારમાં પોણા ત્રણ કરોડ પરિવારોના એક એક વ્યક્તિને નોકરી આપો તો તમારે દસ લાખ કરોડ રૂપિયાની વ્યવસ્થા ઊભી કરવી પડે.
હમ હમ
જો રાજ્યનું આખું બજેટ કે જેમાં રાજ્યના વિકાસના કામો આવી ગયા, સરકારે કર્મચારીઓના પગારો આવી ગયા, તો ત્રણ લાખ સત્તર હજાર કરોડનું હોય તો આ દસ લાખ કરોડ રૂપિયા લાવશો ક્યાંથી?
હમ હમ
અને જો તમે આ નોકરીઓ આપશો, ગુજરાત બિહારમાં અત્યારે ટોટલ સરકારી નોકરીઓ બાવીસ લાખની છે.
હમ
બાવીસ લાખ જેટલી જગ્યાઓ હોય તો બાકીની ત્રણ બે પોઈન્ટ પંચોતેર કરોડ જગ્યાઓ ઊભી ક્યાં કરશો તમે? એટલે બિલકુલ ઇલોજિકલ વાત જ્યારે કરવામાં આવી. અને આ વિશે જ્યારે તેજસ્વી યાદવને એમના મહાગઠબંધનમાં વિકાસશીલ ઇન્સાન પાર્ટી, મુકેશ સાહની વીઆઈપી પાર્ટીવાળા, જેમને ડેપ્યુટી સીએમ તરીકે એમણે પ્રોજેક્ટ કર્યા હતા, એમને પૂછવામાં આવ્યું ત્યારે there was a poor answer.
હમ
એમની પાસે કોઈ જવાબ નહોતો. બિલકુલ ઇલોજિકલ વાત કે અમે આની ગણતરી કરેલી છે, તમે અમને એક વખત સત્તા સોંપો પછી અમે તમને કહીશું કે અમે આ પૈસા ક્યાંથી આવશે.
જી હમ
સી, કોઈ પણ બાબત જ્યારે જનતા સમક્ષ મૂકવામાં આવે છે ત્યારે એની પાછળનું લોજિક તો સામાન્ય જનતાને સમજાવવું જોઈએ ને. આવું કોઈ લોજિક જ ના હોય, સાથે સાથે તમે કેમ્પેનમાં તમે યુવા વર્ગને કટ્ટા ધારણ કરીને તમે મુક્ત રીતે બજારમાં ફરી શકશો એ પ્રમાણે જ્યારે મેસેજ આપતા હો ત્યારે બિહારની જનતા સમજે તો છે જ કે છેલ્લા વીસ વર્ષમાં રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ખૂબ સારા પ્રમાણમાં સુધરી છે.
જી
છેલ્લા વીસ વર્ષમાં અનેક નોકરીઓનું સર્જન થયું છે. છેલ્લા વર્ષમાં બિહારમાં ત્રણ લાખ કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ આવ્યું છે અને કેન્દ્રમાં નરેન્દ્રભાઈની સરકાર સાથે જે પ્રમાણે ડબલ એન્જિનની સરકાર દ્વારા કામ થઈ રહ્યા છે, માનસીબેન, આખા ભારતમાં કેબલ સ્ટેડ બ્રિજ ડબલ લેનનો, છ લેનનો, એ બિહારમાં એનડીએના શાસનમાં, નીતિશ કુમારના શાસનમાં સૌથી લાંબો કેબલ સ્ટેડ બ્રિજ એ ગંગા નદી ઉપર બિહારમાં બનેલો છે.
જી
આવા તો અનેકે અનેક કાર્યો અત્યારે બિહારમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નિર્માણ સાથેના ચાલી રહ્યા છે. વીજળીની બાબત કરીએ તો જ્યાં પહેલા આરજેડીનું તો સિમ્બોલ જ લાલટેન છે અને પહેલાનો જે વર્ગ છે બે હજારની સાલનો, એવું કહેતા હતા કે સાંજ પડે એટલે બધા ફાનસને સાફ કરવા માંડતા, જ્યાં વીસ વીસ કલાકનો વીજ કાપ રહેતો, આજે હાર્ડલી બિહારમાં પટનાથી નહીં અંતરિયાળ વિસ્તારોમાં પણ એક કે બે કલાક માટે વીજળી જતી હશે. આખું એ બિહારનું ઓવરઓલ ટ્રાન્સફોર્મેશન છે. અને હજી તો આવનારા પાંચ વર્ષમાં આ વખતના બજેટમાં નિર્મલા સીતારામનજીએ જે પ્રમાણેની બિહારમાં યોજનાઓની જાહેરાત કરી છે, કદાચ પાસઠ હજાર કરોડ રૂપિયા કરતાં વધારેનું ઇન્વેસ્ટમેન્ટ જુદા જુદા દરેક સેક્ટરમાં છે.
જી
એમાં મખના બોર્ડ પણ આવી ગયું.
હમ
એની સાથેની જે આખી એ વાત થઈ છે, જે પ્રમાણેની ટ્રેનોની આખી રેલવેની આખી ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું જે પ્રમાણે રેપિડ એક્સપાન્શન બિહારમાં થઈ રહ્યું છે, મને એવું ચોક્કસપણે લાગે છે કે બિહારમાં લોકોએ અત્યારની કાયદો વ્યવસ્થાની ખૂબ સારી પરિસ્થિતિ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે જે કામ થઈ રહ્યા છે તેને અને નીતિશ કુમારજીનું જે વિઝન છે મહિલાઓને માટે, એક બાબતની એવી ચર્ચા થાય છે કે દસ હજાર રૂપિયા મહિલાઓને, એક પોઈન્ટ ત્રણ કરોડ જેટલી મહિલાઓને દસ હજાર કરોડ રૂપિયા ચૂંટણીના જે શરૂઆત થઈ એના પહેલા બધાને આપી દેવામાં આવ્યા.
હમ હમ
પણ this is not a freebie.
હમ
આ સ્વસહાય જૂથોમાં આપણે ત્યાં મહિલાઓને આ સહાય આપીને કોઈ એક ઉદ્યોગ શરૂ કરવા માટે અપાયેલી સહાય છે. એનાથી કોઈ ઉદ્યોગમાં તેઓ આગળ વધે છે તો બાકીની આર્થિક સહાય એ રાજ્ય સરકાર તરફથી મળવાની છે.
જી
This is a kind of a positive development.
hmm
હું મોટા પિક્ચર ઉપર વાત કરું તો આખી એ મુદ્રા યોજનાની આપણે જે વાત કરીએ છીએ તો મુદ્રા યોજનામાં આપણે બાવન કરોડ લોકોને દેશમાં આપણે નાણાકીય આર્થિક સહાય એટલે કે લોન આપી છે. એમાં તેત્રીસ લાખ કરોડ રૂપિયા આપણે દેશમાં આ યુવાઓને આપ્યા છે અને એમાં અડસઠ ટકા મહિલાઓ છે. Sixty eight percent are females.
આટલો બધો, અને એમાં એકાવન ટકા એસસી, એસટી અને ઓબીસીના આપણા ભાઈઓ છે. આ જે આખી એ યોજના છે મુદ્રા યોજના, એ નાના કુટીર ઉદ્યોગો, રોજગારી માટેના જે નાના ઉદ્યોગોનું સર્જન થાય તેને માટેનો એક મહાપ્રયાસ છે.
હમ
એના જ એક ભાગરૂપે બિહારમાં આ મહિલાઓને અપાયેલી સહાય છે.
હમ
અને આવી તો નીતિશ કુમારજી બે હજાર પાંચમાં જ્યારે મુખ્યમંત્રી થયા ત્યારે પહેલું કામ તેમણે ત્યાંની શાળાએ જતી દીકરીઓને સાયકલ આપવાનું કામ કર્યું અને એના લીધે થઈને માનસીબેન, ત્યાં જે પ્રમાણે સાક્ષરતામાં ફિમેલ્સમાં લિટરસી રેટમાં જે ઉછાળો આવ્યો છે તે ખરેખર નોંધનીય છે.
જી હમ હમ બિલકુલ
અને એના લીધે થઈને ઓવરઓલ સાક્ષરતા, મેં હમણાં તમને વાત કરી તે પ્રમાણે જે બિહારમાં પચાસ ટકા સાક્ષરતાનો દર હોય બે હજારની સાલમાં, એ બિહારમાં આજે સાક્ષરતાનો દર તમારે પંચોતેર ટકાની આસપાસ થાય.
હા
અને
બિલકુલ, એટલે તમે આ બધી જે વાતો કરી રહ્યા છો વિકાસના મુદ્દાઓને લઈને આજે ભાજપ આગળ ચાલી રહી છે એવું લાગી રહ્યું છે. આ વચ્ચે વધુ એક મોટા સમાચાર ગુજરાત ફર્સ્ટના બઝર સાથે મળી રહ્યા છે. બિહારની ચૂંટણીમાં ભાજપ સૌથી મોટો પક્ષ બની ગયો. જી હા, ફરી એકવાર અત્યારે નવા વલણ સામે આવે છે અને ભાજપ સૌથી મોટો પક્ષ. એનડીએની જીતમાં ભાજપનું યોગદાન સૌથી મોટું જોવા મળી રહ્યું છે. શરૂઆતી વલણમાં ભાજપ પંચોતેર બેઠક પર આગળ જોવા મળી રહી છે. આ સાથે ભાજપ અત્યારે બિહારની ચૂંટણીમાં એનડીએમાં સૌથી મોટો પક્ષ, એકલા ભાજપની મહાગઠબંધનથી વધારે બેઠક અત્યારે જોવા મળી રહી છે. એક તરફ આખું મહાગઠબંધન છે જેમાં ચુમ્મોતેર બેઠક છે અને બીજી બાજુ એક તરફ માત્ર ભાજપ એકલું પક્ષ કે જે સૌથી આગળ અત્યારે એકલા હાથે આગળ ચાલી રહ્યું છે. દેવનાથ વધુ અપડેટ સાથે જોડાઈ ગયા છે. देवनाथ, इस वक्त की बड़ी अपडेट्स के साथ आप ये भी जनाएं कि बिहार की बिहार के इलेक्शन में अभी भाजपा सरकार बनाने जा रही है, एनडीए की सरकार बनने जा रही है, मगर बिहार के इलेक्शन में हर बार ऐसा होता है कि सरकार बनने के बाद तोड़ जोड़ की राजनीति भी बहुत तेज हो जाती है। आपका एनालिसिस क्या कहता है इस बारे में?
आ, बिल्कुल इस बात से इनकार नहीं किया जा सकता कि बिहार में जब जब सरकार बनी है चुनाव के बाद तब तक इस तरह की खबरें आती हैं। सत्ता कब पलट जाए ये नहीं कहा जा सकता, लेकिन इस बार के समीकरण थोड़े से अलग दिखाई दे रहे हैं। इस बार के समीकरण काफी कुछ बदलने वाले हैं, क्योंकि देखिए एनडीए में शामिल अगर हम पार्टियों की बात करें तो चाहे वो जेडीयू हो या फिर बीजेपी, इन दोनों का जो आंकड़ा है वो आसपास है बिल्कुल। कभी जेडीयू बीजेपी से ज्यादा तो कभी बीजेपी जेडीयू से ज्यादा। और दूसरी तरफ देखा जाए तो जो समीकरण अभी तक बनते रहे हैं, नीतीश कुमार को एक तरह से राजनीतिक विरोध, विरोध, विरोधियों ने उनके पलटू राम तक कह दिया है। कभी वो आरजेडी के साथ जाया करते थे, कभी एनडीए के साथ आया करते थे। तो अब शायद वैसी स्थिति या वैसी हालात नहीं बनती दिखाई दे रही है। लेकिन एक चीज का जिक्र जो बार बार मैं आप ही सवाल पूछ रही हूं, बार बार इस बात को लेकर कहीं ना कहीं बिहार चुनाव के अंदर भी देखने को मिला कि जो पोस्टर वॉर शुरू हुआ था और एक बातें और कही गई थी कि बीजेपी के साथ जो जो पार्टियां गई हैं वो पार्टियां अस्तित्व में नहीं रही हैं, और उसका सीधा उदाहरण दिया गया था यूपी के बीएसपी चीफ मायावती का कि जिस तरह से बीएसपी का कहीं ना कहीं सफाया हो चुका है, वैसे नीतीश कुमार भी इस बार साफ हो जाएंगे, उनकी पार्टी खत्म हो जाएगी। लेकिन देखिए उन सभी लोगों के मुंह पर कहीं ना कहीं ये वो आ, कही जाती है कि बात या शब्द खत्म कर दिया गया है। अब इस बार बिहार की जनता ने जिस तरह से अपना मैंडेट दिया है, नीतीश कुमार के समर्थन में जितना वोट मिला है या फिर कहें।
એનડીએની સરકાર બની રહી છે એના માટે હું માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને, શ્રી નીતિશ કુમારજીને, શ્રી અમિતભાઈ શાહ સાહેબને અને જે પણ કાર્યકર્તાઓ ત્યાં મહેનત કરી છે અને મતદાઓને મતદાતાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જી.
બિહારના ઇલેક્શનની અંદર ગુજરાતનો પણ ખૂબ મહત્વનો ભાગ રહ્યો છે. ગુજરાતના લગભગ સાડી અગિયારસો કાર્યકર્તા જે બિહારવાસી હતા અને લગભગ સવા બસો જેટલા કાર્યકર્તા જે સુરતના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હતા અને રાજ્યના પણ વિવિધ જિલ્લાઓના પણ કાર્યકર્તાઓ, એમણે પણ ત્યાં જઈને એક એક મહિનો સુધી મહેનત કરી છે. પહેલીવાર ઓલપાડ વિધાનસભા, ચોર્યાસી વિધાનસભા, મજુરા વિધાનસભા, કચ્છ, બરોડા, કર્ણાટક, આ બધી જ વિધાનસભામાંથી જે ત્યાં અહીંયા દરેક વિધાનસભાની અંદર બિહારવાસીઓ બે હજાર, ત્રણ હજાર, ચાર હજાર એવી સંખ્યાઓમાં ભેગા થયા અને મેં વર્ચ્યુઅલ મિટિંગ બિહારથી કરી અને એમને વિનંતી કરી હતી કે તમે તમારા મિત્રો, સગા, ઓળખીતા, વેપારીઓ દરેકને તમે વિનંતી કરો કે એનડીએના ઉમેદવારને તમે મતદાન એને કરીને જીતાડો. અને એમણે જે રીતે બધાને વોટ્સઅપ કર્યા, ફોન કર્યા, એસએમએસ કર્યા, એનું પણ પરિણામમાં થોડી અસર ચોક્કસપણે હશે એવું હું માનું છું. પહેલીવાર સુરતના જે વેપારીઓ ટેક્સટાઇલના જે બિહારના છે એમણે પટના આવીને ત્યાંના લગભગ અઢીસો ત્રણસો ટેક્સટાઇલના વેપારીઓ સાથેની એક મિટિંગ ખુલ્લામાં કરી અને ઓપનલી એમણે એનડીએને ટેકો જાહેર કર્યો. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને, અમિતભાઈ શાહ સાહેબને, નીતિશ કુમારજીને ટેકો જાહેર કર્યો અને ચેમ્બર ઓફ કોમર્સ બિહાર રાજ્યનું જે ચેમ્બર ઓફ કોમર્સ છે એમણે પણ અમારી સાથે એક મિટિંગ કરી. એમાં પણ લગભગ મુખ્ય નેવું જેટલા વેપારીઓ હાજર હતા અને એમણે ઓપનલી ત્યાં કહ્યું કે અમે એનડીએને સપોર્ટ કરીએ છીએ. વીસ વર્ષના વિકાસમાં અને ડબલ એન્જિનની સરકાર પછી જે રીતે બિહારનો વિકાસ થયો છે એનો પ્રભાવ ત્યાં જોવા મળતો હતો. એમના મનમાં જે જંગલરાજનો ડર હતો એ નીકળ્યો હતો અને જંગલરાજ પાછો નહીં આવે એના માટે એ ખૂબ જાગૃત થઈને ઓપનલી બહાર આવીને નીકળ્યા હતા. મને હું બે હજાર પંદરમાં પણ બિહારમાં હતો ત્યારે મેં જોયું હતું કે બિહારનો કોઈ પણ વ્યક્તિ ખુલ્લેથી કંઈ પણ બોલવા માટે તૈયાર નહોતો, પણ આ વખતે બધા જ પોતાનો મત ખુલ્લા મનથી મૂકતા હતા, સ્પષ્ટપણે મૂકતા હતા અને એટલે જ દેખાતું હતું કે એકસો સાઠ પ્લસ સીટો એનડીએની આવશે એ નક્કી હતું અને ખૂબ સારી બહુમતી સાથે આ સરકાર બનશે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે બિહારના વિકાસના પંથે લઈ જવા માટેનો અને જાતિવાદમાંથી દૂર કરવાનો જે સફળ પ્રયત્ન કર્યો છે એના માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન સાથે એમનો ધન્યવાદ કરીએ છીએ. અને ગુજરાત સહિત જે રીતે બિહારના ઇલેક્શન માટે સૌ કાર્યકર્તાઓએ મહેનત કરી છે અને ત્યાંના મતદાતાઓનો પણ અને ત્યાંના કાર્યકર્તાઓને પણ અભિનંદન આપીને એમનો પણ આભાર માનું છું.
સાહેબ, વોટ ચોરીનો વોટ ચોરીનો આરોપ લગાવ્યો હતો રાહુલ ગાંધીએ.
સર, એનડીએ સૌથી વધુ.
જો હું આખા બિહારમાં મારી પાસે લગભગ ઇઠ્ઠોતેર જેટલી વિધાનસભાની સીટો હતી. પહેલાં અને બીજા સ્પેલમાં જે વોટિંગ થયું તે વખતે પણ હું ફિલ્ડમાં હતો. કોઈ મીડિયામાં કે કોઈ વ્યક્તિગત રીતે કે કોઈ મતદાન મથક પર કોઈ એવું આવ્યું નથી કે મારો મત કપાઈ ગયો છે અને હું મતદાનથી વંચિત રહી ગયો છું, એવો એક પણ ફરિયાદ નથી આવી. એ જ બતાવે છે કે ઇલેક્શન કમિશનર દ્વારા જે રીતે એમણે સફળતાપૂર્વક જે મતદાર યાદીનું શુદ્ધિકરણનું કામ કર્યું છે એ અભિનંદનને પાત્ર છે. અને આપણા દેશની અંદર આવા બોગસ મતદારો, બીજા દેશોના મતદારો ઘૂસી જાય, ડુપ્લિકેટ મતદારો થઈ જાય અથવા મૃત્યુ પામેલા મતદારોના નામ રહી જાય, એના કારણે જે વોટિંગની આપણી જે વ્યવસ્થામાં પણ એના કારણે મુશ્કેલી ઊભી થાય એ દૂર કરવામાં જે સફળ રહ્યા છે એ પણ ખૂબ મોટું કામ આ થયું છે. અને એનું જીવંત ઉદાહરણ રહેશે કે બિહાર જેવા રાજ્યમાં પાસઠ લાખ જેટલા મતદારોના નામ કમી કર્યા પછી પણ એક પણ ફરિયાદ નથી આવી, એટલે ખૂબ તટસ્થતાપૂર્વક ખૂબ સારી રીતે ઇલેક્શન કમિશનરે પણ કામ કર્યું છે એવું માનું છું.
સર, એનડીએનો કયો ટ્રમ્પ કાર્ડ ચાલ્યો આ વખતે?
વિકાસનો ટ્રમ્પ કાર્ડ, જંગલ રાજને રોકવા માટેની જે અપીલ અને યુવાનોનું જે પલાયન થતું હતું આરજેડીના સમયની અંદર કે ત્યાં વિકાસ નહોતો, ત્યાં ઇન્ડસ્ટ્રી નહોતી, ત્યાં કામ નહોતું, માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે એમને જે મા ગંગા ત્યાંથી વહે છે એના માટે પણ પ્રોજેક્ટો માટે પણ ખૂબ મોટા હજારો કરોડ રૂપિયા આપ્યા. ખેડૂતો પણ ખૂબ સારું કામ કરી શકે એના માટેની તકો ઊભી કરી શકે, એના માટે એમાંથી પણ કામ ઊભું થશે. ત્યાં મા ગંગાનું પાણી પણ છે અને ખૂબ સારા ખેડૂતો સારી જમીન સાથે ત્યાં ઉપલબ્ધ છે, એટલે ત્યાં સફળતાપૂર્વક ખેતીમાં પણ આગળ વધી શકે. અનેક પ્રકારના વિવિધ વિશિષ્ટ પ્રકારના પાકો પણ ત્યાં થાય છે, ઇન્ડસ્ટ્રીઓ પણ ત્યાં આવશે. અને જે રીતે બિહારની અંદર પટનામાં મેટ્રો આવી ગઈ, સ્ટેડિયમ બની ગયું, આ રીતે જે વિકાસ બધાએ જોયો છે, વીસ કિલોમીટર વીસ પોઈન્ટ પાંચ કિલોમીટરનો બ્રિજ એ મરીન ડ્રાઈવ એ બિહાર પટનામાં બન્યો છે, એ પણ એક જોવાલાયક સ્થળ કે જે ક્યારેય બિહારના લોકોએ કલ્પના નહોતી કરી, એ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબના અને માન્ય શ્રી નીતિશ કુમારજીના સમયમાં થયું છે. એ બધા ટ્રમ્પ કાર્ડ કહી શકાય. એક પોઝિટિવ મુદ્દા સાથે, વિકાસના મુદ્દા સાથે, ડિવાઇડેશન કર્યા વગર લોકોને સાથે જોડવાનો જે પ્રયત્ન માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ કરતા હોય છે, એ સફળતા આજે પણ આંખે ઓળીને દેખાઈ રહી છે.
હવે હિન્દી સર.
सर, जिस तरीके से बिहार में रिजल्ट सामने आया कि।